વિશાલ પાર્ટી પ્લોટમાં ભગવો લહેરાયો, ભાજપમાં જોડાવા પડાપડી. વિસનગરમાં કાંસા એનએના સરપંચ નિમેષાબેન પટેલ, સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ પટેલ તેમજ પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પશાભાઈ પટેલે ભાજપનો હાથ પકડ્યો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. વિસનગર શહેરના વિશાલ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ ભાજપના ચૂંટણીલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગાઉ તાલુકાના તરફ ગામમાં તેમજ આરોગ્યમંત્રીના નિવાસસ્થાને ભાજપમાં કોંગ્રેસ સહિત અન્ય પક્ષોના કાર્યકરો જોડાયા હતા. તેવી જ રીતે વિશાલ પાર્ટી પ્લોટમાં ભરતી મેળા ભાગ 3 બની રહ્યો હતો. આ કાર્યક્રમમાં કાંસા એનએના મહિલા સરપંચ નિમેષાબેન પટેલ, પૂર્વ સરપંચ ચેતનાબેન પટેલ, સામાજિક કાર્યકર પ્રશાંતભાઈ પટેલ, પૂર્વ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પશાભાઈ પટેલ, કોંગ્રેસ અગ્રણી અને દેણપના કમલેશભાઈ પટેલ, ઉમતા ગામના પૂર્વ ડેલિગેટ ઇન્દ્રવદન પટેલ સહિત તેમના શુભેચ્છકો મળી 700થી પણ વધુ લોકોએ ભાજપનો ખેસ આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર અને ભાજપ લોકસભાના ઉમેદવાર હરિભાઈ પટેલ સહિતની ઉપસ્થિતિમાં પહેરતા વિસનગર તાલુકામાં ભાજપનું ભગવાકરણ જોવા મળ્યું હતું અને સ્ટેજ ઉપર જઈ ટોપી તેમજ ભાજપનો ખેસ પહેરવા લાંબી લાંબી લાઈનો તેમજ પડાપડી જોવા મળી હતી. અગ્રણીઓ દ્વારા જિલ્લામાં સૌથી વધુ વિસનગર વિધાનસભા લીડ આપે તેવું આહવાન પણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશ જ્યારે ગામડે ગામડે, ગલીએ ગલીએ જય શ્રી રામના નારા સાથે રામમય બન્યો છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હું ખૂબ ગર્વ અનુભવું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાત મોડલને દેશમાં સ્થાપિત કરીને વિકાસના નવા કીર્તિમાન સ્થાપી રહ્યા છે, તો આ સમયે એમને વિકાસની રાજનીતિથી પ્રેરાઈને મેં ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો છે. વિકાસની રાજનીતિ એટલે કેવી રાજનીતિ? કે પક્ષાપક્ષીથી ઉપર રહીને કોઈ પણ જનહિતનું કાર્ય હોય ત્યારે હકારાત્મક પ્રત્યુત્તર મળે અને લોક કલ્યાણનું જ કામ થાય એને વિકાસની રાજનીતિ હું માનું છું. આ મંચ ઉપરથી હું જાહેર સ્વીકારું છું કે ઘણા લોકો એવું માનતા હશે કે તમે આજ સુધી ભાજપમાં જોડાયેલા ન હતા એટલે તમને તમારું કામ નહીં થતું હોય, પરંતુ ભાજપના કોઈ પણ હોદ્દેદાર, ચાહે સંગઠનના હોદ્દેદાર હોય કે તાલુકા પંચાયત, નગરપાલિકા, માન્ય ઋષિકેશભાઈથી માંડીને તમામે મને સંપૂર્ણ સહયોગ આપ્યો છે અને એમની આ વિકાસની રાજનીતિ પ્રેરાઈને જ મેં ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો છે. મને ઋષિકેશભાઈ ઘણી વખતે ચર્ચામાં કહેતા હોય છે કે આપણે મારી ટર્મ દરમિયાન એટલું કામ કરીને જવું છે કે પાછળ આવેલા ધારાસભ્યને કંઈ પણ કામ કરવાનું બાકી ના રહે. તો આ એમના વિકાસ યજ્ઞમાં મારી આહુતિ આપવા માટે મેં આ ભાજપમાં જોડાવાનો નિર્ણય લીધો છે. આપણા માનનીય હરિભાઈ જે લોકસભાના ઉમેદવાર છે, તેમને પણ આપણે સમગ્ર મહેસાણા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં સૌથી મોટી લીડ સાથે visnagar તાલુકામાં વિજયી બનાવીએ એવી હું આપ સૌને વિનંતી કરું છું. આપ સૌ અમારા આમંત્રણને માન આપીને અહીંયા હાજર રહ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જે પરિવર્તન જે કરી રહ્યા છીએ એ છેલ્લા મારા 40 વર્ષના કોંગ્રેસ શાસનમાં રહી કાર્યકર રહીને મેં જે કામ કર્યું નિષ્ઠાપૂર્વક અને પાર્ટી મજબૂત કરવાનું જે કામ કર્યું છે એ આખા તાલુકાનો પણ સર્વ ભાઈઓ જાણે છે. મારા સમય દરમિયાનમાં 2000 સાલમાં તાલુકા પંચાયતના પ્રમુખ બન્યો. ત્યારબાદ 2013 14ની સાલમાં તાલુકા કોંગ્રેસનો પણ પ્રમુખ બન્યો. એ દરમિયાનમાં 2015ની સાલમાં જ્યારે તાલુકા પંચાયતની જે ચૂંટણી આવી એ જિલ્લાની 5 5 સીટ અને તાલુકાની 19 સીટો ચોઈસમાં જીતાડી અને પંચાયત બનાવી. ત્યારે પણ બીજા ટર્મમાં જ્યારે મારો 2000 સાલમાં પણ સમયમાં આજે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જે બનતી હતી એ દરમિયાનમાં જ્યારે કોંગ્રેસમાંથી જે માણસો જે મેન્ડેટ લઈને આવ્યા અને એ મેન્ડેટ પ્રોટોકોલ રીતે જિલ્લાનો પ્રમુખ તાલુકા પ્રમુખ આપે, તાલુકા પ્રમુખ જ્યારે ફાળવે તો એ દરમિયાન આખા તાલુકામાં અમે અને મારા કમલેશભાઈ બે જોડીદાર રહીને નિષ્ઠાપૂર્વક કાર્યકર્તાઓ જે પ્રમાણિક જીતી શકે એવા માણસોને અમે ચોઈસ કરેલા અને જીતતી તાલુકા પંચાયત બનતી એ લોકોએ બારોબાર મેન્ડેટ વેચી માર્યા, બારોબાર વેપલા કર્યા અને આ તાલુકા પંચાયતને નુકસાન પહોંચાડ્યું અને કોંગ્રેસ પાર્ટીને નુકસાન પહોંચાડ્યું. તે દરમિયાન અમે વિચાર કર્યો કે હવે આ કોંગ્રેસ બેઠી થશે નહીં, તો આપણે વિચારશ્રેણીમાં બેસી રહેવું એના કરતાં શું કાર્ય કરવું? તો અમે કમલેશભાઈએ વિચાર કર્યો કે આપણે હવે નિષ્ક્રિય થઈ જવું અને ધંધે લાગી જાઓ. તો અમે છેલ્લા ધંધા ભટકી ગયા હતા. એમ જોતા જોતા આજે 5 વર્ષ વીતી ગયા, 10 વર્ષ થઈ ગયા છે. અને જોયું કે જ્યારે આખા દેશની અંદર નરેન્દ્ર મોદી સાહેબનો જ્યારે ડંકો વાગતો હોય અને વિકાસની રણછાટ વાગતી હોય તો પછી આપણે વિકાસના કામમાં લોરો નાખવો નહીં અને વિકાસમાં ભગીરથ કાર્યમાં આગળ વધીશું તો જ આ વિકાસ દેશનો થશે, તો તાલુકાનો જિલ્લાનો થશે. એ મેં જ્યારે લીધું ત્યારે એ પછી પણ જ્યારે જોડાવાના હતા એ વખતે આપણા મંત્રી સાહેબ ઋષિકેશ સાહેબને મળ્યા. મેં 3 કલાક વાટાઘાટો કરી અને મેં એક મંચ ઉપર નક્કી કર્યું કે ભાજપ કોંગ્રેસ વાત છોડી દો. આ તાલુકો જ્યારે રૂંધાયો છે જે 40 વર્ષની એ બહાર લાવવો હોય જ્યારે તો શું કરવું સાહેબ? તો સાહેબ કે હવે તમારે આવી જતા હોય તો આપણે બધા એક થઈ અને આ તાલુકામાં એવું કામ કરીએ તો આવનાર સમયમાં કોઈ પણ ધારાસભ્ય પણ એક લીટું બાકી ના કામનું એવું કામ કરીએ એવી રીતે આપણે જોઈશું તો ચોક્કસ વિકાસ થશે. એ દિશામાં અમારે જ્યારે વાત કરી કે સાહેબ તમે કયા કયા કામો આજે પ્રોજેક્ટમાં છે, તો મેં એમ કહ્યું કે જે બાયપાસ જે ટ્રાફિક થતું તાલુકાનો, એ ટ્રાફિકને હટકો કરવા માટે બાયપાસના અમે મોટા પ્રમાણે પૈસા ફાળવ્યા છે. એ પણ ખેડૂતો પણ શાંતિથી એમને વળતર મળ્યું છે. એ આના સુધી કર્યા સિવાય આપણે કબજા ભરવાના છે અને રોડ થશે બાયપાસ, તો આ તાલુકામાં જે સમસ્યા છે જે ટ્રાફિકની હલ થશે. બાકીના એ પૈસા જ્યારે ખેડૂતના પાસે આવશે તો મકાન ઘર છે, દુકાન છે, કોઈ ધંધો કરશે અને આ રીતે તાલુકાનો સારો વિકાસ થશે. આ દિશામાં જ્યારે વળ્યા ત્યારે મેં જોયું કે ભાઈ આજે આપણે સિવિલ હતી એ પણ ખાલી ગયેલી હતી, આજે મફત સારવાર થાય અને નાગરિકને સેવા મળે, મકાન આવાસ સુવિધા મળી, આ બધા લાભો મળ્યા. અને બાકી ઉણપ છે એ અમે ખાતરી કરીશું કે આપણા જે ઉમેદવારને જીતાડી અને એક મનથી બરાબર ફૂલ લીડથી જીતાડશો તો આ તાલુકાનો વિકાસ થશે થશે અને 100% થશે. અમે ખાતરી આપીશું. આજે મંત્રી સાહેબને અમે જોડાયા છીએ કે પ્રમાણિકતા રહે અને જે કોંગ્રેસે જે કામ કર્યું છે એવું ભાજપમાં ડબલ ટકાથી કામ કરી અને બીજે બનાવીશું તો આપણે કોઈ પણ છે નહીં. તો આ સર્વને મારા તાલુકામાંથી બધાના સર્વ કાર્યકર્તાઓ, આગેવાનો, મંચ મહાનુભાવોનો આ સમયે જોડાયા અને અમારે 2 મિનિટ અમને સાંભળ્યા, અમારું સન્માન કર્યું, એ બધા સૌને અભિનંદન. જય ભારત, જય માતાજી.
ત્રીજો રાઉન્ડ પૂરો થયો છે, હવે કેટલા રાઉન્ડ?
આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી જે રીતે ગુજરાતનો વિકાસ કર્યો ને હવે ભારતની અંદર, અહીંયા તો ડબલ એન્જિનની સરકાર છે ગુજરાતમાં, એટલે સ્વાભાવિક વિકાસ તો સતત ખૂબ તેજ ગતિએ થઈ રહ્યો છે. પરંતુ જે રીતે ભગવાન રામ સનાતનનું અપમાન, 370ની કલમ કે જે કાશ્મીરમાંથી દૂર થઈ એનો વિરોધ કરવાવાળાની ઇન્ડી ગઠબંધનવાળા એમના જે મિત્રો છે એ મિત્રોની સતત આ નીતિ રીતિઓથી પણ કોંગ્રેસી કાર્યકર્તાઓ કંટાળ્યા હતા. અને સાથે જે વિકાસ નરેન્દ્રભાઈનો સમગ્ર તાલુકામાં, ઉત્તર ગુજરાતમાં અને ગુજરાતમાં જોઈ રહ્યા હતા, એના કારણે એમને પણ થયું કે જ્યાં આગળ અમે છીએ એ કેવળ વિકાસથી તદ્દન વિપરીત દિશામાં એ લોકો દોડી રહ્યા છે, તો આ એક વિકાસની દિશામાં દોડવું જોઈએ. સનાતન ધર્મનું જ્યારે ગૌરવ પુનઃસ્થાપન થતું હોય, જે પુરાતન સંસ્કૃતિનું પુનઃસ્થાપન થતું હોય, એવા સમયે આપણે સૌ નરેન્દ્રભાઈની વિચારધારા સાથે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ જઈએ. એટલે પશાભાઈ, કમલેશભાઈ, ભાઈ શ્રી પ્રશાંતભાઈ, ઇન્દ્રવદનભાઈ કે કેટલા મહત્વના કાર્યકર્તાઓ કે જેઓ પોતાના ગામમાંથી અને બીજા ગામોમાંથી પણ અનેક કાર્યકર્તાઓ, અત્યારે એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાંથી 2 થી 5 ઓછામાં ઓછા કાર્યકર્તાના જોડાયા હોય. તમામ ગામોમાંથી આ કાર્યકર્તાઓ આજે વિસનગર ભારતીય જનતા પાર્ટીમાં દૂધમાં સાકર ભળે એ રીતે ભળી રહ્યા છે.
કુલ કેટલા કાર્યકર્તાઓ જોડાયા સાહેબ આજે?
લગભગ અહીંયા સ્ટેજ ઉપર 500થી 700 લોકોએ ખેસ પહેર્યા છે અને સાથે અમુક લોકો નથી આવ્યા, સમયના અભાવના કારણે એ લોકો નીચે હતા, એ લોકો પણ આ સાથે જોડાયા.
સાહેબ, આ લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ શું જોવો છો ને રિઝલ્ટ પછી કોંગ્રેસ?
કોફિનનો છેલ્લો ખીલો છે.
મહાનુભાવ અમારા કાર્યક્રમને માન આપી અને અમને આજે કાર્યક્રમ સફળ બનાવવા બદલ આપ સૌનો આભાર માનું છું. નમસ્તે, આભાર, આભાર.